એટલે ભૂરી કપા વીણતી વીણતી પાછી ધ્યાન રાખજે.
કા?
એ આજ હડકાઈ કૂતરું આલ બાજુ આવ્યું હે.
ખોટું બોલ મન હવે.
એ મારા બાનો આદત ફોન આવ્યો તો અમારા ગામમાં એક જણને કૂતરું કરડ્યું ને તેને હડકવા ઉપડ્યો તો.
અહીંયા ઢબુડી.
હું બોલ ને ભૂરી?
માણસ હડકવા થાય એટલે શું થાય?
એ માણા ગાંડા થઈ જાય અને આમ કરે, તને બતાવું?
બતાય તો. હે, એમ માણા કરે?
હા.
તો આપણે ધ્યાન રાખા ઢબુડી.
એટલે કહું.
શું કરવું સાહેબ, ઈયા બેઠા ને મને કે તું સોકડીયા આંટો મારતો આય. શું કરવું, સોકડીયા આંટો મારવા તો આવવું જ પડે. વરી પાસ સાહેબે એટલા ભૂંડા છે, વરી પાસ સોકડીયા આંટો મારવા ન આવું મારે જેને સસ્પેન્ડ કરી નાખી એવા છે. લાય જાવા દે, જાવું તો પડશે જ તે. આ કાંઈ દેખાતું જ નથી સાહેબ. આમ તો મને આયા થોડો કરાય, શું કરું? લે આ કૂતરું આમ તો રોડ માથે બેઠું છે, કોક માણાને પાડે નહીં. લાય તો તગડવા દેતો. અરે તારી ભલી થાય, આ તો મારા જ્યાં ઊભું થયું હે, મારી સામું જ ભૂવે. હુટ હુટ લે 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 હુટ લે, આ મારા જ્યાંનું મને ભૂવે છે. હુટ હુટ. અરે બાપ રે, આ તો મારા જ્યાંનું હવે ભાગવું જ છે, નકર સટકાવશે. અરે બાપ રે, આ તો હામું થોડું ભાગવા દે. એ સાહેબ, એ સાહેબ, મને મુકાવો.
શું કરવું? આ જમાદાર ને કેરુના સોકડીએ કાઢ્યા હે, હજે નો આયા. શું કરું, હું તો કંટાળી ગયો હોઉં. મારું બટુ.
લે, અહીંયા તો સાહેબ બેઠા છે, મને ભાગવા દે હવે.
લે ભૂરી, કા દોડતી દોડતી પાછી આવી?
આ તો નો થવાનું થઈ ગયું.
વરી હું થયું?
આપણા શિંડે સાહેબ બેઠા હતા.
હવે હાલતી થાને આપણા શિંદે સાહેબ બી નું કરવાના હે.
તું તો કોઈનું માને નહીં.
હાલ મન બતાય તો.
હાલ દેખાડું તો.
હાલ.
ઢબુડી સાહેબ અહીંયા બેઠા છે.
હાલ ભૂરી, ઈ વાત તારી સાચી, પણ સાહેબ હું લેવા બેઠા છે?
ઢબુડી લગભગ તાર બેરું દારૂ પીવાને પકડવા આયા હશે.
એ ભૂરી, એવું હોય છે તો હવે હું કરશું?
હાલ બાપાને કેવી ગાય ગા.
હાલ.
અરે બાપ રે, મારા બટાન્યું આ બે બયું મને ભારી અને મારા બટાન્યું ગાયે ઘા ભાગ્યું. શું હશે? મેગી દાઢમાં કઈક કાળું હોવું જોઈએ. લાય મને જવા દે તો.
એ બાપા, એ બાપા,
લે એ બોલો ને બાપ.
એ આપણા શિંદે સાહેબ બેઠા છે.
સાહેબ બેઠા હે?
હા,
લે ઓલી સાહેબ અહીંયા કા બેઠા છે?
લગભગ તમારો છોકરો દારૂ પીવે ને એટલે પકડવા જાય છે ને.
હા લે, તો એ સાચું હો હો તમારું. કદાચ આપણો છોકરો દારૂ પીવે છે એટલે કદાચ પકડવા આવ્યા હોય.
હા, તો હવે હું કરશું પણ?
હવે હું તો કહું છું કે તમે હે ને અહીંયા ના રહી ગયો, હું હે ને છોકરા અહીંયા જાઉં છું.
તે જાવ.
હા, નકર વેરી સાહેબ પીન પીડ્યું છે તો ઠોકી જશે બરબારું.
એ હો.
હા.
મારો દીકરો
આ સાહેબ,
દારૂ વેચો ને?
ના સાહેબ, તમને કોને કીધું દારૂ વેચી?
મારો બટાનો આજે ખોટું બોલે હે. હું તારા ઢકલે અહીંયા હેરાફેરી કરું છું, તા બે બેરે ભારી અને મને ભાગ્યા.
હા સાહેબ, એટલે ભાગ્યા મારું છોકરું એક દારૂ પીવે છે ને એટલે લ્યો.
દારૂ પીવે કે તારા છોકરાને થોડા ખારા સંસ્કાર દે, હારા સંસ્કાર દે.
હા
દારૂ કાંઈ કોઈ વસ્તુ હારી નથી, ફેફસા હેરવી નાખે. અને અમે હે ને આ દારૂ વાળાને પકડવા હાટું જ નીકળ્યા છીએ. લ્યો.
તો સાહેબ, પણ હું મારા છોકરાને સમજાવીશ, તમે એને પકડતા નહીં. કાલથી હવે હે ને એને ના પાડી દઈશ કે ભાઈ તું પીતો નહીં હવે.
હા, નકર જો રોડે કે દોઢે પગે મેં ભારી ગયો ને એટલે સીધો ગાડીમાં ઠોકીને પોલીસ ચોકી નાખી દઈશ.
હા, અને તમારે એવું લાગે તપાસ કરવો હોય તો મારા ઘરે તમ તાર છૂટી છે, એમાં પાડતા બારતા નથી, પણ મારું છોકરું એક પીવે છે લ્યો.
દારૂ નથી પાડતો ને?
ના ના ના.
આ તો વાંધો ને, જા તારો છોકરો જ્યાં હોય ને ત્યાંથી કાબુ કે,
હા હા સાહેબ, હું હમણાં હે ને આખી વાડીમાં આટો મારી હો સાહેબ.
નકર પછી તને ખબર છે ને મોર બોલે.
હા હા, મને ખબર જ છે. મને અત્યારે બે દંડા પડ્યા ને તરત લાઈટ થઈ ગઈ. લ્યો, તમે ભૂંડા છો.
હા હા એમ.
હા, તમારું નામ છે લ્યો.
હા,
મારે છોકરું ગોતું છે.
મારા બેટાનું ફાંસ વાટીને મારી વાંહે પડી ગયું છે. શું કરું હવે? ઓય મારી રે, આ કોઈ તો વાંહે પડી ગયો. ઓય બાપા.
આ એની માને થોડોક દારૂ હતો, ફૂલ મારે થાવું તું, પણ પૈસા ખૂટી રહ્યા, બાકીમાં મને દારૂ નો આપ્યો.
એ
એ ભાઈ બોલો ને.
એ ભાઈ, પણ મને કા મારો છો?
હા, <laughs> લગભગ પૂરેપૂરો પી ગયેલો હે, સડી ગયેલો હે.
ના સાહેબ.
ક્યાં પીને આવ્યો હો?
હા સાહેબ.
હે, ઓળખી ગયો?
હા સાહેબ.
હે,
મેં સાહેબ પીધો નથી.
નથી પીધો?
ના સાહેબ, મેં નથી પીધો.
આમતા આમતા ફગા હે?
હા બાપા.
હે, રોડ ઉપર હે વાહન વાળાને તું ચશ્મા પાડીને વાહન વાળો ભટકાય, ધંધે ન લાગી જાય માણા.
હા બાપા. હા સાહેબ, પણ મેં થોડુંક જ પીધું, દાદુ નથી પીધું.
થોડોક પીધો હે? હાલ તને ઘરે મેકી હાલ. પી પી નીકળી જાવ હો.
હા બાપા.
શું કરું તમારું?
સાહેબ, મને હવે તમે મૂકી દો ને.
હે, હવે તને મેકી દઉં?
હા સાહેબ.
હવે તને કા ઘર ભેગો કરવો પડશે ને કા તને પોલીસ છે કે નકર તું ના રીતે બીજી કોથી કોથી તારું મારે શું કરવું?
સાહેબ, બીજા પૈસા મારી આગળ હવે નથી.
અરે બાપ રે, આ જમાદાર આમથી પીને આવે ને પોદરામાં આરોટીને આવ્યો હોય એવું લાગે.
સાહેબ, એને થોડોક અડી ગયેલો છે સાહેબ.
એ જમાદાર પી ગયા છો? સાહેબ, મને દવાખાને લઈ જાઓ. લે કા મને કૂતરો કાઢ્યો. કૂતરો? અરે બાપ રે. એ એ સાહેબ,
હા સાહેબ.
એ આને વાયરસ વાળું કૂતરું અડી ગયેલું ઝડકાયું.
હે સાહેબ,
હા, અરે આમ શેટો રે યાર, તું તો
તો સાહેબ હવે શું કરશું?
હવે ભાગવું છે ને મારી ટીમને ફોન કરવો પડશે.
હા સાહેબ.
ઓલા લગભગ છે ને વાયરસ વાળો કૂતરો અડી ગયેલો છે.
હા સાહેબ, હવે શું કરશું આપણે?
હવે મારે શું ઉપર સાહેબને જવાબ દેવો? એ છે કોઈ ઘરે? એ બહાર નીકળજો.
શું થયું સાહેબ?
એ શું થયું એમ પૂછો? ઓલા મારા જમાદારને વાયરસ વાળો કૂતરો અડી ગયો.
તો હવે શું થાય છે?
હવે કાંઈ નહીં, હવે બધા ઘરમાં કરી દે, નકર એકાદ દિન કાર્ડ છે ને, હે તમને જો કાર્ડ છે ને તો આખા શરીરને વાયરસ ઉપર.
સાહેબ આવ્યું.
એ કરો કરો દે. આ તો રોહાણામાં જ ગયું મારું બધું. હા.